હેલો મિત્રો, આજે આપણે ધોરણ 2, સત્ર બીજું અને અધ્યયન સંપુટ ગણિત એકમ છે 6, ચાલો શણગારીએ. આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એમાં ચિત્ર આપેલું છે રાષ્ટ્ર તહેવારની ઉજવણી. આ ચિત્ર જોઈ અને આ ચિત્ર આધારિત પ્રશ્નોના જવાબ આપવાના છે. હવે આગળ અહીં નામ અને ફૂલોની માળા અને છૂટા ફૂલ અને કુલ ફૂલ, આ ફૂલની આપણે ગણતરી કરવાની છે. સમૂહ કાર્યમાં બધા ફૂલની માળા બનાવે છે અને આપણે તેની ગણતરી કરવાની છે. હવે આગળ તો પછી રોહન અને સુરભીએ કેટલા ફૂલ લીધા? તો એ ફૂલને અહીં આપેલું છે કે રોહન પાસે આટલા ફૂલ હતા, સુરભી પાસે આટલા હતા, બંનેના કેટલા થયા? પછી અહીં આગળ છે કે શું તમે કહી શકશો કે સુરભી પાસેના 53 ફૂલમાં કેટલા દશક અને કેટલા એકમ છે? હવે જોહા અને જાવેદ પાસે માળા બનાવવા કુલ કેટલા ફૂલ છે? તો જોહા પાસે 20 ફૂલ છે અને જાવેદ પાસે 43 ફૂલ છે. તો જોહા અને જાવેદ પાસેના ફૂલ કેટલા થાય? તો 63 થાય. હવે આગળ રોહન અને સિમરનને માળા બનાવવા કુલ કેટલા ફૂલનો ઉપયોગ કર્યો હશે? તો રોહને 20 ફૂલનો અને સિમરને 48 અને રોહન અને સિમરનના ભેગા મળી ફૂલ 68 થાય છે. હવે વ્યક્તિગત કાર્ય કરવાનું છે કે મણકાની માળા વડે સરવાળો કરીએ. તો મણકાની માળા લેવાની છે અને આ ઉદાહરણ તરીકે આપેલું જ છે, એ રીતે આપણે સરવાળા કરવાના છે. અહીં પણ એ રીતે જ છે, મણકાની માળા આપેલી છે અને આપણે સરવાળા કરવાના છે. હવે અહીં શું કરવાનું છે? સંખ્યા, ચાલો હવે સંખ્યા ચોરસમાંથી 10 10ની પટ્ટી અને છૂટા ચોરસ કાપી અને ગણતરી કરવાની છે આપણે. હવે આ દાખલા ગણવાના છે 10 10ની પટ્ટી વડે નીચેના.
પછી અહીં સંખ્યા ચોરસ વડે સરવાળો કરવાનો છે. અને અહીં સંખ્યા પટ્ટીની મદદ વિના ગણતરી કરવાની છે. સરવાળાના દાખલા આપેલા છે તે આપણે ગણવાના છે. અહીં આ દાખલા આપેલા છે, તમારી નોટબુકમાં કે સ્લેટમાં ગણો અને જવાબ અહીં આપણે સંપુટમાં લખવાના છે. અને આ નીચે ચિત્ર આપેલું છે તેમાં મનપસંદ રંગ પૂરવાના છે. અહીં 10 10ની પટ્ટીની મદદથી નીચેના સરવાળા કરો, સરવાળાના બાદબાકી કરો. અહીં જાતે ગણો. અહીં બાદબાકીના દાખલા આપ્યા છે તે જાતે ગણો. અહીં ખાલી જગ્યાઓ આપેલી છે તે આપણે પૂર્ણ કરવાની છે. તમે શું કરશો? સરવાળો કે બાદબાકી તે નક્કી કરો. અહીં સંખ્યા આપેલી છે, કોયડો આપેલો છે તે આપણે વાંચવાનો છે અને આપણે એને સરવાળો કરીશું તો સરવાળામાં ખરાની નિશાની કરવાની છે અને બાદબાકી કરવામાં આવશે તો બાદબાકીમાં ખરાની નિશાની કરવાની છે. તો મિત્રો, અહીંયા તમને આ એકમના સોલ્યુશનનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Bye bye.